ડોશી, દૂધનો પગાર આવ્યો તો એ પૈસા મેં કબજા મૂક્યા હતા, એ કોને લીધા?
એ ડોહા, તારા પૈસા મેં નથી લીધા, પણ વવે લીધા ને તો એને પૂછ લે.
હે વાવ, તમે લીધા?
એ ના હારા, મેં પૈસા ન લીધા, પણ છે ને તમારો છોકરો હવારે મારા પાસે પૈસા માગતો હતો પણ મારી પાસે હતા નહીં. પછી મને એવું છે કે તમારા કબજામાંથી એ પૈસા કાઢી ગયા છે.
જો આ જુગારીઓ પૈસા કીધા એટલે લઈ ગયો.
ઈ આમ જો, ઈ રાને ઈ જુગારમાં બધાય હારી જાય છે. મારા ઘરાણા રેવા નથી દીધા અને આ પૈસા લઈ ગયા ને એ હારી જવાના છે.
હા, મારા છોકરાનું શું કરવું? એ તો સારું હે, એના ખાતે જમીન ન કરી, નકે એ વેચી નાખે.
ઈ વાત હાચી હવે.
હવે શું કરું? લે હાલ, હવે સરપંચ પાસે હાલ્યો જાઉં, એને કહું કે આ જુગાર બંધ કરે.
એ આ જા ડોહા ગાય ગા.
એ હા.
હલે બાબુ, બંધ નાખ.
હાલો ભાઈ, આ બસો નું બંધ બસ.
હાલ મારું ચારસો નું.
મારે જોઈ લેવા.
હાલ.
હાલો, હું આવ્યો.
કેટલા આવ્યો?
આઠસો.
આઠસો આવ્યો.
હા, હરખો આવ્યો.
એટલે તારા પાસે ભલામણા પૈસા નતા ને ક્યાંથી બૂસ મારી નાખ્યો?
અમારા બાપાને બંડીમાં કાઢી લીધા, દૂધનો પગાર હે.
નો હોય, મારો દીકરા મારો છે ને તારા બાપાના સોયરા ને બીજા કોઈના ન સોયરા ને
ચોરી લીધા. મારા બાપાના છોરું ને બીજાના છોરું તો ટાટિયા નો ભાંગી નાખે કોક કાકા.
તો વાંધો નહીં.
એ ઓલો એક છોકરો અહીંયા શું કરે?
ઈલા ઈને ધ્યાન રાખવા બે આર્યો હે.
એને ઓલા જાડુભાઈ?
હા. હા.
તે જાડુભાઈ ક્યાં ગયા?
એ ગયા ગામમાં.
ગામમાં શું લેવા?
એટલે તને નથી ખબર?
હમ.
ઓલો રૂખડો ન રહ્યો આપણા ગામનો, એને ખબર હે જુગાર રમતો હતો ને બધું હારી ગયો.
હા. હા.
અને મકાન ગીરવે નથી મૂક્યું.
હા.
તો મકાન ખાલી કરાવવા ગયા જાડુભાઈ.
એ ખાલી કરાવી ગયા?
તો
એમાં તો મેં કે નહીં હો, દોઢક લાકડે એવું ગીરવે મેકાય નહીં, થોડું થોડું રમાય ભાઈ.
નોંધ મૂકે ને એ હાસું છે.
આ જો મારા બાપાના સોરી આવ્યો, આપણા ઘરના સોરાય.
હા,
બાકી આવી રીતે ગીરવે નો કાંઈ મેકાય.
મૂકતા નહીં કોઈ કાકા.
હાલે મારી બાઈટ કરજે હો.
નકી જાડુભાઈ મૂકશે ને કોઈનું કાંઈ.
એ મારે બંધ કરવું.
એ બેટા પૂજા, એ પૂજા.
એ બોલો ને કાકા.
એ ઓલા ઘરમાં પચાસ હજાર પડ્યા તા, એ રૂપિયા ક્યાં ગયા? અને તાર બાપો ક્યાં?
એ કાકા, ઈ પચાસ હજાર રૂપિયા હે ને મારા બાપુ લઈને જુગાર રમવા વયા ગયા હે.
એટલે તારા બાપાએ બાહે કરી. આ જુગારની લત આને ક્યાંથી લાગી? આનેથી તો હું હાવ થાક્યો, હવે કરવું શું?
અરે કુટલા, આ ઘર બર ખાલી કરો ને આયા નીકળો. હાલો.
અરે કાં પણ?
લે કા પણ કેસ પાછો. આ તારો ભાઈ નતો, એને આ મકાન ગીરવે મેક્યું તું મારી પાસે. જો આ કાગળિયો, અને એને મારા પૈસા ન ભર્યા એટલે આ મકાન હું ખાલી કરાવવા આવ્યો હોઉ. હાલ નીકળો, બહાર નીકળો. હાલો.
એ ગગજા કાકા, આવું ન કરો, અમે ક્યાં જઈશું?
ઈ તમારે જોવાનું હોય, મારે થોડું જોવાનું હોય. નીકળો.
એ ગગજાભાઈ, અમારી દયા કરો, ગરીબ માણસ છે અને રવા દો.
હા હા, મને ખબર છે ગરીબ માણસને ક્યાં દાંત હોય. આમ નીકળો, નકર તમારી મને હમણાં કાપી નાખી. નીકળો હાલો.
એ ગગજા કાકા, રહેવા દો ને, હું તમારા પગે પડું, રહેવા દો ને.
હા નીકળો ને, તમારી મને નીકળો. હાલો ડોહા, અહીંયા હિસકે હું બેઠો, આમ નીકળો. હાલો ભાગો. તમારા બાપાનું ઘર નથી હવે, હવે આ મારું ઘર છે. ભાઈ ભાઈ, આ એક લાખ રૂપિયામાં મકાન ગીરવે મેક્યું હતું અને આ મકાન પાંચ લાખ રૂપિયાનું છે. ભાઈ ભાઈ, મારે તો જામો પડી ગયો. હવે રહ્યું ને આ મકાન વેચી દેવું છે અને આના પૈસા ગણી લેવા છે. લાય હવે હું મારા જુગારના અડે હાલ્યો જાઉં.
આપણું ભાઈ ત્રણ નું બંધ.
અરે બાબુ, હા તમારા જેનું બંધ જ નથી કરતું.
શીકણું હે.
હાલો આપણે ગયા, હાલો ગયા આપણે હો ભાઈ.
કેટલાનું બંધ થયું?
ત્રણ હજાર નું કીધું.
હાલ પાંચનું મેળે હાલ.
આવી ગયા.
લે ને એક માં દઈ દો ઈજે પાંચ નું તને.
હે જોન્યો, જુગાર રમજો રમજો હો. હા,
રમવાનું જ હોય ને જુગાર તો.
અને સમજો, કોઈને વ્યાજમાં પૈસા જોતા હોય તો બોલજો, બરોબર?
કાંઈ વાંધો નહીં.
હા એમ. પણ જો ભાઈ, વ્યાજમાં એમ નહીં આવે. વ્યાજમાં પૈસા જોતા હોય ને તો કઈ ગીરવે મેકવું પડે. તમને ખબર હે ને, મફત તો કોઈ આપે નહીં.
ના એ હાસું છે તમારું.
હા
હા એમ.
તે પાંચનું કર્યું ને?
હા
હાલ એક વાર પાંચનું મારું હાલ.
રે આવું જોઈ લો.
હા હું જોઈ લેવા હવે.
રંબો રંબો રંબો.
હાલ હાલ.
દહ આવવાના છે ને?
હા
હાલ દહ આયો.
રે હું જોઈ લેવા.
વાહ હરખા વાહ.
દે આવ્યો ને? હાલ દે હું આવ્યો.
હાલ હાલ હરખા હાલ.
હાલ હાલ
હાલ બીજા
હાલ બીજા.
હિસ્સા ખૂટા લાય તું સીના થોડા. હાલ આયો.
હાલે હું આવ્યો.
હમ લાડુભાઈ થોડાક આપો તો ઉછીના.
હા, એટલે ઉસીતા હું નથી દેતો હો, તને ખબર હું વ્યાજમાં આપું.
હા વ્યાજ લઈ લીધો, હાલો આપો.
એમણામ કઈ થોડા કોઈ આપે કઈક ભાઈ તું ગીરવી મેક વસ્તુ હે.
પણ તમે મારી બાઈટ નથી જોઈ, તમે જો.
બાઈક તો મેં તારી જોઈએ પણ કાંઈ કઈ હમણાં કઈ થોડી આવે.
પણ ગીરવે શું મેકું, મારી પાસે કાંઈ નથી,
તારી પાસે ઘરાણા પૈસા પૈસા કાંઈ નહીં, મકાન બકાન જમીન બમીન
કાંઈ નથી, કાંઈ નહીં, મારા ખાતે કાંઈ છે જ નહીં,
તો કાંઈ છે જ નહીં તારી પાસે.
કાંઈ નહીં. અમારે એક બૈરું છે, બીજું શું છે?
બૈરું છે હે?
હા
હા તે બૈરું ગીરવે મેં કીધે, બીજું શું હોય?
બૈરું ગીરવે મેકવાનું?
હા કાકા તારે બાઈટ કેવી હી તો જો આમથી બાઈટ તારી જ છે.
હા તે વાંધો નહીં, હાલો.
એ તારો બાપ બૈરું ગીરવે ન મુકાય.
લા પણ તું આમ મારા પન્ના તો જો.
હે, મૂકી દે ગીરવે, તારી જ બાઈટ છે.
લાવો હાલો.
પણ આમ જો પેલા એક નાની એવી સહી કરી દે ભાઈ આમ હાલ.
હા સહી કરવાની?
હા સહી તો કરવી પડે ને ભાઈ, આ કાગળમાં સહી કરી દે હાલ.
હા તે વાંધો ને, હાલો ના સહી, હાલો આપડી
હા કેટલા રૂપિયા જોઈએ હે?
પચાસ હજાર આપો.
હાલે એની મને પચાસ હજાર નો ડટ્ટો કરી મોય જાય.
કેટલા આવ્યો હતું?
દ
હાલ વી આવ્યો.
હા એમ
હાલ હાલ
હાલે ભાઈ હું આવ્યો હાલ.
હાલ ખોલ હાલ.
શું છે?
પાકલ પાકલ પાકલ.
એ રે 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 મારા ભાઈ તેને ગોલા છે જો, પૈસા મૂકશે ને મેની મારે જન બોલે પેકેલ.
થોડા થોડાક દેનું છે ને.
બાઈટ વહી જાય.
હું કાંઈ નથી દેવાનો ભાઈ.
હાલે મેં તને ગીરવી પૈસા દીધા, હવે પૈસા દે પાછા.
હાલ્યો દસ હજાર અત્યારે હાલ્યો અને શાલી હમણાં હું લઈ આવી દઈશ તમને.
ક્યાંથી તું લઈ આવી દે?
એ હું પાછ લઈ આવી દઈશ. હાલો ને હમણાં.
ઈ મારે નથી જવું ભાઈ. હાલ આપણે તાર ભાઈ ગીરવી મેકીએ ને તાર ભાઈ લેવા જવું. હાલ હાલે
પણ સાંજે હું તમને દઈ દઈશ ચાલીસ હજાર રૂપિયા.
ઈ મારે કાંઈ નથી જવું ભાઈ. હાલ આમ તાર ભાઈ લેવા જવું. હાલ
પણ ઘરે ખારા થાય મારા બાપુની બધા.
તો તારી માને પેલા નો ગીરવી મેકતો હોય તો તારે તારી માને દેવાની હેક નહીં હે? દેવી હેક નહીં તારી ભાઈ ને હે?
હા ના હાલો ઘરે હાલો.
હાલ આમ હાલ, તારી ભાઈને લેવાની છે આમ હાલ લેતો તા.
હાલે તમારે ડો એ હરખેન બે જઈ હવે.
હા
હમણાં આપણને શીખામણ દેતો નહીં કે કાંઈ ગીરવે ન મુકાય, એની બાયડી ગીરવે મૂકી દીધી બોલો.
હા, પાકી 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 કરીને બધું ગયું.
હા હું થોડો કઈ પૈસા મૂકું અહીંયા. હા આપણે બાટો બાટો.
આ મારો ડોહો સરપંચ પાસે ગયો હે પણ હજી પાછો નો આવ્યો, ક્યાં મર્યો હશે?
હલે તાર બહેન બોલાય હાલ.
દેવા દ્યો ને.
ઓય તને કીધું ને નકર આ સરી હેગી નહીં થાય હો. હલે ડોશી તાર વહુને બોલાય હાલ.
કાંઈનું શું કામ હે તમારે?
એટલે કે એનું શું કામ હે? પેલા એ બોલાય પછી કહું.
રહ્યો બોલાવું. એ રાધાવા બહાર આવજો.
હા
હા હા, શું છે?
સમજો, તારા ધણીએ મારી પાસે તને ગીરવે મેકી હે અને એ જુગારમાં બાઈટ હારી ગયો હે અને મારી પાસે પૈસા લીધા તા, પૈસા ન ભરી શક્યો એટલે તને લેવા આવ્યો છો. જો આ કાગળમાં એની સહી છે.
હા હા, આમાં તો હાસખત આમની સહી છે.
મારા રોયા, હું તને કેદું ની ના પાડું છું કે આ જુગાર નો રમ નો રમ, તોય તું રમેશ.
એ તમે આ શું કર્યું? જરાક તો શરમ કરવી હતી. કાંઈ નહીં, તમે તમારી વહુને વેચી નાખી, મને વેચી નાખી. એ જુગારમાં એટલા બધા ગાંડા ન થઈ જવાય.
જાડુભાઈ જવા દ્યો ને.
હલો, મારે તમારા રોજડા નથી જોવા. આમ આમ સાઈડમાં મર તું, હલે તું હાલ.
એ દાદુભાઈ, મારી વાત સાંભળો. અત્યારે આની વહુને લઈ જાઓ માં, હું આમ તો તમારા પૈસા અને વ્યાજ બધું દઈ દઈશ.
હે, એ તું જયારે પૈસા ને વ્યાજ લા ને ત્યારે તારી બહેને લઈ જાય છે, બરોબર? હલે, આ વેચી થાને હાલ.
બા,
હું બા, મારા રોયા, તું બધું હારી ગયો, હવે તારી વહુ હારી ગયો.
પણ કઈક કરો ને બા હવે.
હવે હું કરવું? એક કામ કરી, તારો બાપો રહ્યો ને સરપંચ પાસે ગયો હે, સરપંચ પાસે જઈને થોડાક પૈસા ઉછીના લઈને તારી બહેને છોડાઈ લે. હાલ
હાલો.
હાલ હાલ.